નમસ્કાર. આજના આપણા ઊંડાણપૂર્વકના સંશોધનમાં આપણે ગુરુ સંતુકાનંદ સાહેબ અને એમના hansh निर्माણ સંપ્રદાય વિશે વાત કરવાના છીએ.
હા, અને આપણી પાસે જે માહિતી છે એના આધારે આપણે એમની ગુરુ પરંપરા, એમના આશ્રમો અને ખાસ તો એમનું એક ભજન છે જય જય સદગુરૂ શ્યામ, એના પર ધ્યાન આપીશું.
બરાબર. એટલે આપણો મુખ્ય હેતુ એ છે કે ગુરુનો વારસો શું છે, આ સંપ્રદાય શું કહેવા માગે છે અને પેલું ભજન, એમાં જે ઊંડાણ છે, જે માર્ગદર્શન છે, એને સમજવાનો પ્રયત્ન કરીશું.
ચોક્કસ. અને આવી ચર્ચામાં શરૂઆત હંમેશા ગુરુ પરંપરાથી કરવી સારી રહે, કારણ કે ભારતીય પરંપરામાં આ ગુરુ શિષ્ય સંબંધ એ જ્ઞાનના પ્રવાહ માટે બહુ મહત્વનો છે.
હમ એટલે આ જે નામો છે, હંસ સાહેબ, ભાણ સાહેબ, મોતીરામ સાહેબ, મંજીરામ સાહેબ, આ ખાલી નામો નથી.
ના, બિલકુલ નહીં. આ તો એક સાંકળ છે. એ બતાવે છે કે જ્ઞાન કેવી રીતે શુદ્ધ સ્વરૂપમાં એક પેઢીથી બીજી પેઢી સુધી પહોંચ્યું છે. એ એની અધિકૃતતાની નિશાની છે એમ કહી શકીએ.
અને એ જ પરંપરામાં પછી ગુરુ સંતુકાનંદ સાહેબનું સ્થાન આવે છે. એમના વિશે શું માહિતી છે આપણી પાસે?
મુખ્યત્વે એ કે તેઓ hansh निर्માણ સંપ્રદાયના ખૂબ જ આદરણીય સંત હતા. એમનો પ્રભાવ આજે પણ એમના સત્સંગ અને ભજનો દ્વારા જોઈ શકાય છે.
હા, અને એમના આશ્રમોની વાત કરીએ તો બેલમપર ગામમાં hansh निर्માણ આશ્રમ બેલમપર એ નામ જાણીતું છે.
બરાબર. અને એ આજે પણ એક આધ્યાત્મિક કેન્દ્ર તરીકે કાર્યરત છે. શેરડીવદર ગામમાં પણ એમના આશ્રમનો ઉલ્લેખ મળે છે.
ચાલો, હવે એમના ભજન પર આવીએ. જય જય સદગુરૂ શ્યામ.
હમ હા, ખૂબ જ.
આ કંઈ ખાસ છે નહીં?
આ માત્ર ભક્તિગીત નથી. તમે જુઓ તો એ ગુરુ અને શિષ્ય વચ્ચેનો સંવાદ છે, જાણે પ્રશ્નોત્તરી ચાલી રહી હોય.
પેલી પંક્તિ છે ને, જો પૂછું સો પ્રગટ કરજો.
હા, અને ગુરુનો જવાબ સુનિયે દેકર કાન, એટલે કે ધ્યાનથી સાંભળો. આ આખા ભજનમાં જ જ્ઞાન આ રીતે સંવાદથી ખુલે છે.
અને એમાં સૌથી પહેલી અને મહત્વની વાત કઈ લાગે છે?
મને લાગે છે પેલી આંતરિક ઉપાસના પરનો ભાર. જુઓ, ગુરુ શું કહે છે? આત્મદેવની ઉતારીએ આરતી, સબકો કરીએ પ્રણામ.
એટલે બહાર મંદિરમાં મૂર્તિની આરતી ઉતારવા કરતા.
હા, પોતાના અંદર રહેલા આત્મારૂપી દેવની આરતી ઉતારવાની વાત છે. અને સાથે સાથે બધા જીવો પ્રત્યે આદર. એટલે કે બહારની ક્રિયાઓ કરતાં અંદરની જાગૃતિ વધુ મહત્વની છે. આ બહુ મોટો સંકેત છે.
બરાબર. તો પછી પ્રશ્ન થાય કે આ આંતરિક ઉપાસના કરવી કઈ રીતે? એનું સાધન શું?
એનો જવાબ પણ ભજનમાં જ છે. સોહમ મંત્રના જાપ જપીએ. સોહમ.
સોહમ એટલે તે હું છું. આ તો અદ્વૈત વેદાંતની વાત થઈ ગઈ.
બરાબર. અહીં જ આ ભજનની ખૂબી છે.
વેદાંતના ગહન સિદ્ધાંતને કે જીવ અને શિવ એક છે, એને એકદમ સરળ રીતે જાપના માધ્યમથી રજૂ કર્યો છે.
પણ આ જાપ કેવી રીતે કરવાનો? માળા લઈને બેસવાનું કે?
ના, અહીં જ અજપા જાપની વિભાવના આવે છે. એ જ તો વિશેષતા છે આ પદ્ધતિની.
અજપા જાપ એ શું છે?
ગુરુ સમજાવે છે, આવત શ્વાસો સો બોલે ઉઠત બોલે હમ. એટલે કે સો આવતા શ્વાસ સાથે અને હમ જતા શ્વાસ સાથે.
ઓહ, એટલે મંત્રને શ્વાસ સાથે જોડી દેવાનો.
હા, કોઈ માળા નહીં, કોઈ ગણતરી નહીં. શ્વાસ તો ચોવીસ કલાક ચાલે છે, એટલે જાપ પણ નિરંતર ચાલ્યા કરે. એને અજપા એટલે કે જે જપ્યા વગર જ થાય છે એવો જાપ કયો છે.
આ તો બહુ રસપ્રદ વાત છે. એટલે જાપ જીવનનો ભાગ બની જાય, અલગથી સમય કાઢવાની જરૂર નહીં.
બિલકુલ, શ્વાસની સાથે જ સ્મરણ, સહજ યોગ જેવું.
તો આ આત્મદેવની પૂજા થઈ, સોહમનો અજપા જાપ થયો, આ બધાનો અંતિમ લક્ષ્ય શું?
ધ્યાન. ભજનમાં સ્પષ્ટ કહ્યું છે, ધ્યાન બિના ધર્મ સમજાય નહીં. આ બધી પ્રક્રિયાઓ છે ને, એ ધ્યાન સુધી પહોંચવા માટે છે.
અને ધ્યાન એટલે ખાલી આંખ બંધ કરીને બેસવું એટલું જ?
ના, એથી ઘણું વધારે. નિશદ દિન ધ્યાન ધરીએ એમ કહ્યું છે. એટલે કે દિવસ રાત સતત એક જાગૃત અવસ્થા, એક પ્રકારની સાક્ષી ભાવવાળી સ્થિતિ.
હમ ભજનમાં નૂરત અને સુરત જેવા શબ્દો પણ આવે છે. એનો સંબંધ આની સાથે જ હશે નહીં?
ચોક્કસ. નૂરત એટલે આપણી ચેતના, આપણો આંતરિક પ્રકાશ, અને સુરત એટલે એ ચેતનાને એકાગ્ર કરવી, ધ્યાન લગાવવું. એ આંતરિક અનુભૂતિની વાત છે.
તો આ બધા મુદ્દાઓને જોડીને જોઈએ તો hansh निर्માણ સંપ્રદાયનું મુખ્ય દર્શન શું કહી શકાય?
મને લાગે છે કે એ ભક્તિ અને જ્ઞાનનું મિશ્રણ છે. ગુરુ પ્રત્યે અતૂટ શ્રદ્ધા, ભજન કીર્તન એ ભક્તિનું પાસું છે.
પણ એ ભક્તિ ખાલી ભાવુકતા નથી.
ના, એ ભક્તિ એક સાધન છે. શેનું સાધન? તો પેલું અદ્વૈત જ્ઞાન અનુભવવાનું, સોહમ, તે હું છું, એ સત્યને સાક્ષાત કરવાનું. એટલે ભક્તિ દ્વારા જ્ઞાન સુધી પહોંચવાનો માર્ગ છે આ.
એટલે ગુરુ સંતોકાનંદ સાહેબ અને આ સંપ્રદાય આપણને એ શીખવે છે કે ભક્તિના રસ્તે ચાલીને પણ
બહારના કર્મકાંડથી ઉપર ઉઠીને.
હા, અને સોહમ જેવા સરળ મંત્ર અને શ્વાસ જેવી સહજ ક્રિયાનો ઉપયોગ કરીને અંદર ઉતરી શકાય છે. ધ્યાન દ્વારા આત્માનુભૂતિ કરી શકાય છે.
આની અગત્યતા શું લાગે છે?
એ જ કે આ માર્ગ બહુ વ્યવહારુ છે, સુલભ છે. ગહન આધ્યાત્મિક સત્યોને રોજબરોજના જીવન સાથે, શ્વાસ સાથે જોડી દે છે. એટલે કોઈ પણ સાધક આને અપનાવી શકે.
હમ.
સાચી વાત છે. તો આ ચર્ચાના અંતે એક વિચાર આવે છે મનમાં.
કયો વિચાર? આજે આત્મદેવની આરતીની વાત છે અને શ્વાસ સાથે સોહમને જોડીને સતત સ્મરણ કરવાની વાત છે. આજના સમયમાં જ્યાં બધે દોડધામ અને ભૌતિકતા છે, ત્યાં આ કેટલું પ્રસ્તુત છે?
હા, એ વિચારવા જેવો પ્રશ્ન છે.
શું ખરેખર આપણે બાહ્ય પૂજાપાઠ, વિધિઓ વગેરેમાંથી થોડું ધ્યાન હટાવીને આપણી અંદરની ચેતના પર ધ્યાન કેન્દ્રિત કરીએ તો આપણી જાતને અને દુનિયાને જોવાનો આપણો દ્રષ્ટિકોણ બદલાઈ શકે?
બની શકે. કદાચ આ જ દિશામાં વધારે સંશોધન અને ચિંતનની જરૂર છે. એ ખરેખર એક ઊંડો પ્રશ્ન છે.